આપણે ફોર્મ ભરવાનું પેલા ત્યાં છે, પછી એકથી બાર ધોરણ ભણવી ત્યાં લગીના બધા ચોપડા ફ્રી.
હા,
મતલબ જેમ આપણે પહેલામાં આવ્યા એ પહેલાના આપણે જે ભણવાના.
ફ્રીમાં મળે. આપણે ફોર્મ ભરવી તો કેટલા પૈસા ભરવાના ખાલી? જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? હમ તો ગુડ મોર્નિંગ. કેમ કે બારમાં દસ મિનિટની વાર છે અને હું જીનલને ક્યારની ઉતાવળ કરાવરાવું છું કે તું લખવાનું પૂરું કર, હજી કર, તું મારી સામું ન જો જીનું, પૂરું કર, એલ સુધીના અક્ષરો લખવાના છે. હાલ એટલી લાઈનો પૂરી કરીને સ્કૂલ જવું છે. હાલ બીજું નહીં નહીં મારે નથી સાંભળવું કાંઈ, પૂરું કર લેસન. તું લેસન પૂરું રોજ કરવું જ પડે, એને આળસ આવે. બોલો, લેસન તો લખવું જ પડે કે ન લખવું પડે? હાલો પૂરું કરાવી દઉં, એને મૂકી આવું. પછી મેં શાક બનાવ્યું છે ડુંગળી બટેકાનું, જે મારે ખાવાનું છે. તો હું ફેમિલી એમ જો જીનલ છે ને ક્રન્ચી વેફર લાવી છે, સ્કૂલે અત્યારે રજા પડી ગઈ છે. વિડીયો અમે ચાલુ કર્યો જ નતો, મમ્મી આરામ કરતી કાજીનું, મમ્મી આરામ કરતી હતી, બપોરના વાસણ પડ્યા છે, મમ્મી આરામ કરતી હતી. કાંઈ નહીં, હાલો આને ક્રન્ચી તોડ દઉં, એ ખાઈ લઈ. પછી હવે આને હુઈ જાવ, હવે આરામ આને કરવાનો છે. કાં કરવો ને આરામ? હમ જો આટલા જ છે કપડાં તો ઘડી મારવાના. ના અહીંયા રહ્યા આપણા વાસણ આટલા. લ્યો તો હમણાં કરી નાખું. એમાં એવું થાય બપોરે છે ને પછી એનું મૂકી આવું ને પછી ખાઈને તરત છે ને મને આળસ આવી જાય અને જાગીને પછી કાંઈ કામ હોય નહીં. તે મેં કીધું જાગીને પછી વાસણ ઘસીશ. અને આજ તો બપોર પવન એટલો હતો ને તે આમ જતો અગાશીમાં બધા આમ જો આ રીંગણીના પાંદડા કીધી રીંગણું આવશે વચમાં આવતા કાં બે ત્રણ બે ત્રણ, પણ આ છે ને ગામડે ગયા હતા ને તે હમણાં તા હુકાઈ ગયું હતું બધું. જો આ તો હજી આમ જો એવી જ છે, હુકાઈ ગઈ સાવ. જો પાણી વગર હુકાઈ જાય, પા વરસાદ આવ્યો હતો ને તે થોડુંક થઈ ગયું બધું. આમાં પાણી લટકાવ્યું છે અમારા મકાન માલિકે, આ વધારાનું પડ્યું હતું એને તે કે આમાં ઓલા સકલા પીવા આવે ને બધા માટીનું રાખે, પણ એના વધારા નહોતું તો આ પાણી પીવા માટે ચકલા અમારે કાગડા વધારે આવે અત્યારે, નગર કાગડા જોવા ન મળે એને બદલે આવે છે. જીનું ભલે વેફર ખાય, મારે જો આ ખાવાનું છે, મજા આવે ફૂલવડી ખાવાની, મસ્ત છે એકદમ પોચી પોચી. ભૂખ બહુ લાગી નથી. શાક ને ભાખરી ને એવું પડ્યું જ છે, પણ એ કાંઈ મેં બપોરે ખાધું. પછી શાક તો બતાવ ભૂલી ગઈ કાં હું તમને, ડુંગળી ને બટેકાનું શાક હતું. તે ટિફિનમાં પૂરું કરી દીધું, ખાઈ ગઈ હતી બધું,
હા, સોલેલું કરીને ખાઈ લીધું.
સોળેલું કરીને ખાઈ લીધું. સરસ.
હા હા.
યુનિફોર્મ કાઢ નાખો, હાલો ઊભા થઈ જાઓ, કાઢ નાખો હાલો. યુનિફોર્મ આવીને તરત બદલી જ નાખવાનો, એ સિસ્ટમ. બેસતા વર્ષમાં મેં જે સાડી પહેરી હતી ને આ એનો બેલ્ટ છે જો, પણ મેં છે ને યુઝ નહોતો કર્યો આનો, મેં નહોતો નાખ્યો, બહુ મજા આવતી નહોતી, બાકી રાખ્યો તો જો ડાયમંડ જો આ વધારાના વાસણ છે ને એ બધા છે ને આમાં ભરવાના છે. વધારાના વાસણ હોય કે નહીં એ હું ઘોડામાં ન રાખું, આમાં રાખું. કોઈ મહેમાન આવે ને તો એ કાઢ લેવાના. પછી એવું થાય કે આ ખોટી ધૂળ ચડ્યા કરે કે નહીં, એટલે પેક કરીને આમાં કોથળીમાં પેક કરીને થાળી ને વાટકા અને વધારાનું બધું જવા દો આમાં. કાલ ભજીયા બનાવ્યા હતા ને તો બધા અહીંયા હતા, એટલે મેં વાટકા ને એવું કાઢ્યું હતું બધું, ડીશ ને એવું બધું. નકર હું બહાર તો છે ને ખાલી એમાં ત્રણ ને થાય ને એટલા જ વાસણ રાખું. ડીશું રાખું નાની નાની અને વાટકા હાવ થોડાક જ તે, છ થી સાત જ તે. અરે ખોટી ધૂળ સડે, એ આપણે બધું સાફ કરવાનું. એટલે આમાં પેક, મહેમાન આવે ત્યાં તરત કાઢ લેવાનું. કાગળમાં પેક હોય એટલે ધૂળી ન સડેલી હોય. રાજનો ફોન આવ્યો, એ કે મારે ખાવું નથી, તમારે બેયને જે ખાવું હોય એ બનાવી નાખો. તો અમને એ કે મને જ કાંઈ બહુ ભૂખ લાગી નથી, તો મારે જીનુને છે તો વિચાર કરું છું ભાખરી કરી નાખું અને તેલ મરચું કરી નાખું. બીજું તો અમારે બે હાટું શું કરવું, જીનું હવે બટકું ખાહે, મારે એક હાટું કાંઈ સારું બનાવવા હે નહીં. જો ભદ્રેશભાઈ આવે છે કાગળિયા લેવા, અમારે જીનુને છે ને ફોર્મ ભરવાનું છે, તો રાજે મોકલ્યા કે કાગળિયા લઈ આવો ઘરેથી, તો એ જો લેવા આવ્યા છે. મેં જીનું નીચે મોકલી, મેં કીધું આપી જાતું. આ સ્કૂલે ભણવી ને બાર ધોરણ સુધી, ત્યાં સુધીના પુસ્તકો ફ્રીમાં મળે એમ, તેનું ફોર્મ ભરવાનું હતું. તો ભદ્રેશભાઈ એના બે છોકરાનું ફોર્મ ભર્યું છે કે નહીં, તો એ કે જીનુનું તમે ભરી દો એમ, કેમ કે બાર સુધી ભણે ને તો એના પુસ્તકો બધા એ કે ફ્રીમાં આવે એમ. તે પછી રાજ કહે કે વાંધો નહીં કે ભરી દે, એમાં કાંઈ ઝાઝું જોવે નહીં, બે ફોટા જોવે અને આધાર કાર્ડ જોવે. તે રાજ કહે કે એ લેવા આવે છે એને આપ, તે જો આપ્યું છે એ ફોર્મ બી ભરવા જશે હમણાં. અમારે છે ને એટલા મચ્છર હમણાં થા વધી ગયા છે ને એની વાત જવા દ્યો. તમારે ત્યાં કેવા મચ્છર છે ને એ કહેજો. અહીંયા તો એટલા છે ને કે થોડીક વાર તમે પંખો બંધ રાખીને બેહો ને તો તોડી નાખે. પણ મને મચ્છરની અસર થાય નહીં, મને ઓછા કવડે, મારે જીનું વધારે એટલે છે ને ચાલુ રાખવું પડે મચ્છરનું. રાજને ખાવું નહોતું ને તો મેં જીનુએ ખાઈ લીધું છે અને જીનું જો બેઠી છે. મેં કીધું તું બેસ, દૂધ ગરમ થાય છે ત્યાં સુધી છે, પછી મારે વાસણ ધોવા જવું છે. અને અમારા ફ્રીઝરમાં છે ને જુઓ તમને બતાવું, જો એક ચોકલેટ પડી છે, તો મેં કીધું હું ને જીનું બે અડધી અડધી ખાઈ જવી. હાલો હાલ જીનું ખાવી ને ચોકલેટ ચોકલેટ ચોકલેટ, ચલો ચલો ચલો.
ચોકલેટ ખાવી.
બેન જો ખાઈને હુઈ જ ગયા હો, નીંદર આવી ગઈ અને ખાઈને તરત બપોર હુવે નહીં કે તે અત્યારે હુઈ જાય વહેલા જ. રાજ આવી ગયા છે, ચોકલેટ લઈને આવ્યા છે. આ ઓલી નાની એવી આવે ને એ જવા કર્યા. મેં કીધું હતું ને તમને કે ભદ્રેશભાઈ આવ્યા હતા આધાર કાર્ડ ને ફોટો લેવા, પુસ્તકો મળે એમ. પુસ્તક એટલે ઓલા ચોપડા આવા જો મળ્યા જ છે જીનુને લેવા જો, એટલા કેટલા મળ્યા જો.
હવે આ સોપડા છે ને આવા આ બધા એક જ છે. આ હવે બાર સુધી ભણશે ને ત્યાં સુધી ફ્રીમાં મળશે કા?
હમ બાર લગી.
એમાં કઈ રીતનું હોય રાજ, કયો તો જરાક.
આપણે ફોર્મ ભરવાનું પેલા ત્યાં છે, પછી એક થી બાર ધોરણ ભણવી ત્યાં લગીના બધા ચોપડા ફ્રી.
હા,
મતલબ જેમ આપણે પેલામાં આવ્યા પછી પેલાના આપણે જે ભણવાના પચીસો.
ફ્રીમાં મળે. આપણે ફોર્મ ભરવી તો કેટલા પૈસા ભરવાના? ખાલી ખાલી પચીસો ભરવાના, એટલે બાર ધોરણ સુધી ફ્રીમાં મળે.
હમ
બાર સુધી પચીસો એક જ વાર ભરવાના, વર્ષે વર્ષે એમ નહીં, એક જ વાર ને એક જ વાર ભરવાના.
બહુ સારું કહેવાય. એક જ વાર
આ મેં જો ભરી દીધા. હવે જેનું બાર સુધી ભણશે ને ત્યાં સુધી આવી નોટબુક છે ને લેવી નહીં પડે, મતલબ પૂરી થાય એટલે ત્યાંથી લઈ આવવાની કા?
આવી પછી આપણે જે ભણવામાં જોવે ને દહમાં એવા ચોપડા એ વેસાતા લેવાના પુસ્તકો એ હોય જ નહીં.
પુસ્તકો, પુસ્તક હા, ઈ ઈ હોત મળશે,
હમ પછી પેન્સિલ, ચેક રબર, કંપાસ.
બધું મળશે.
આ તો અત્યારે સ્ટાર્ટિંગમાં મતલબ આપણે ફોર્મ ભર્યું ને તો એ બોનસનું એમ.
આ બોનસના અત્યારે મળ્યા. કેવું સારું કહેવાય. જો આધાર કાર્ડ ને ફોટા એટલું જ જોવે છે ખાલી. જે સુરત રહેતા હોય ને એ લોકો કહેજો ફોર્મ ભરવું હોય તો, છોકરા ભણતા હોય કે નહીં એને હાલે કા.
બપોરનું ટિફિન છે.
જોન રાજે ખાધું નથી, ખાઈ લીધું છે એક.
આ તે ખાઈને મોકલ્યું હતું.
હા, એવું હતું કા. શાક ને ભાખરી પાછું લાવ્યા છે, પણ મને છે ને બપોરનું નથી ખાવું ટાઢું રાસ.
કેમ?
મેં ખાધું જ નથી, મને ઈચ્છા નહીં થઈ ખાવાની.
સારું જ છે આ. એવું બહુ આવડે નખરા.
તમે કરો તો રાજ એમ લ્યો ને એકવાર.
મારે કઈ એવા છોકરી વેડા નથી કરવા.
છોકરીઓ વેડા ન થાય,
છોકરી વેડા જ થાય, બાઈ વેડા કહેવાય એને.
પણ એવા વેડા નથી કરવા, પણ ખાલી મેં કીધું એમ તો કરો, કરો ને, હમ કરો ને.
આમ ગામમાં હું દોર્યું ઝાંસીની રાણી, એટલે હું આવું લાવ્યો.
હમ સરસ. તે હું ઝાંસી રાણી જેવી જ છું, તમ તારે બધી મદદ કરું છું તમને. મને ખબર પડે કે રાજ એકલા કમાઈએ ન હાલે, મારે હાથો હાથ કરવું પડે.
પછી જો આમાં
અને આ ગાંધી બાપુ હસતા રે હંમેશા જીવનમાં છે ને, હંમેશા સ્માઇલ જરૂરી છે લાઈફમાં. અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રેરણા મળે કાંઈક.
ભગતસિંહ,
અને આ સુભાષચંદ્ર બોઝ, શિવાજી, શિવાજી તો અમારા ફેવરિટ છે. આ કેટલી બધી પુસ્તકો આવા લાવ્યા છે.
પછી
એમ તો રાજને બધું આવું બહુ ગમે. મરાઠા સામ્રાજ્યનું ગૌરવ લઈને આવ્યા છે. હાલો હાલો હાલો, કાંઈ નહીં. હવે ખાવાનું શું છે તો? તમારે નથી ખાવાનું ને?
મારે હું તો ખાઈને આવ્યો.
એ
ખમણ ખાતા ને ભજીયા ખાતા.
જોવો તો લ્યો તો, અહીંયા બેન પૂછ્યા છે, હજી પૂછ્યા.